આજે લોકસભાની પચીસ બેઠકો માટેનું મતદાન gujarat સહિત અન્ય રાજ્યોમાં ચાલી રહ્યું છે. સાબરકાંઠા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર શોભનાબેન બારૈયાએ પાંચ લાખ ઉપરાંત મતોની લીડથી જીતનો દાવો કર્યો હતો. સાથે જિલ્લા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલે પણ ખેડબ્રહ્માની મુલાકાત લીધી હતી. શોભનાબેન બારૈયાએ ખેડબ્રહ્મા વિધાનસભા મત વિસ્તારની મુલાકાત લેતા જણાવ્યું છે, સાબરકાંઠા જિલ્લાના વિવિધ મત વિસ્તારોની મુલાકાત લેતા મતદારોનો ઉત્સાહ બમણો જોવા મળ્યો. તે જોતા એવું લાગે છે કે સાબરકાંઠા બેઠક પર ભાજપનો વિજય નિશ્ચિત છે. પાંચ લાખ મતોથી વિજેતા બની એક કમળ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અર્પણ કરીશું. સાથે સાબરકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલ પણ જીતનો આશાવાદ કરતા જણાવ્યું છે, સાબરકાંઠા જિલ્લાના મતદારોનો અનેરો ઉત્સાહ જોતા ભાજપની જીત પાંચ લાખના મતોની લીડથી થશે. મતદારોનો આભાર વ્યક્ત કર્યો હતો. ખેડબ્રહ્મા વિધાનસભા બેઠકની મુલાકાત દરમિયાન ખેડબ્રહ્મા તાલુકા ભાજપ પ્રમુખ સુરેશભાઈ પટેલ, શહેર પ્રમુખ અરવિંદભાઈ રાવલ, મહામંત્રી રાજેન્દ્રસિંહ ચૌહાણ સહિત કાર્યકરો જોડાયા હતા. વિવિધ મત વિસ્તારની મુલાકાત લીધી હતી.
નમસ્કાર. આજે સાત તારીખ છે. મતદાનના દિવસે હું પોતે પણ મારા બૂથ બૂથમાં મતદાન કરી અને જુદા જુદા જે બૂથ કેન્દ્રો છે એ બૂથ કેન્દ્રોની મુલાકાત લીધી છે. સૌથી પહેલાં ઈડર તાલુકાના, ત્યાર પછી વડાલી તાલુકાના અને અત્યારે હાલ ખેડબ્રહ્મા ઈડર ખેડબ્રહ્મા શહેરમાં અરવિંદભાઈ જે પ્રમુખ છે એમની સાથે અહીંયા ઉપસ્થિત છું અને જે જે પણ બૂથોની મુલાકાત લીધી છે ત્યાં ભારી સંખ્યામાં મતદાન થઈ રહ્યું છે અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ એ બૂથ મથક ઉપર હાજર રહી અને મતદાન સૌથી વધુમાં વધુ થાય તે પ્રમાણેના પ્રયત્ન કરી રહેલા છે. એ બદલ હું ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓનો આભાર માનું છું અને જે પાટીલ સાહેબે અમારું જે લક્ષ્ય આપ્યું છે પાંચ લાખ કરતાં પણ વધુ મતોથી આ લોકસભાની સીટ જીતવાનું, તો આવનારા સમયમાં અમારા લોકસભાના ઉમેદવાર છે શોભનાબેન બારૈયા એ પાંચ લાખ કરતાં પણ વધુ મતોથી જીતવા જઈ રહ્યા છે એવી હું અપેક્ષા રાખું છું. વંદે માતરમ.
આજે હું પાંચ સાબરકાંઠા અરવલ્લી લોકસભાના ઉમેદવાર શોભનાબેન બારૈયા મારા મત વિસ્તારમાં જ્યારે હું નીકળી છું ત્યારે મેં અહીંયા જોયું કે સૌ મતદારો ખૂબ ઉત્સાહિત છે. મોટી લાઇનમાં સૌ ઊભા છે મતદાન કરવા માટે. માનનીય વડાપ્રધાન શ્રી modi સાહેબને ત્રીજી ટર્મમાં જોવા માગે છે અને માનનીય વડાપ્રધાન શ્રી modi સાહેબ જે જનહિતના કાર્યો કરે છે, સુખાકારી માટે જનતાની લોકહિતના કાર્યો છે, એના માટે સૌ ભીડમાં તડકામાં પણ ઊભા રહીને મતદાન કરી રહ્યા છે. અને મતદારોનો જુસ્સો જોઈને મને લાગી રહ્યું છે કે આપણે પાંચ લાખની વધુની લીડથી જીતી અને સાબરકાંઠાનું કમળ આપણા માનનીય વડાપ્રધાન શ્રી modi સાહેબના હાથમાં અર્પણ કરીશું.
Bureau report, S nine news, Khedbrahma.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.